તો welcome back to my YouTube channel. Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો આજે આપણે જવાનું છે પંપે અને હવે જઈએ, let's go, ચલો. સીધા આ ગાડી લઈને આ ડેલો ખોલો તો. હા, તો હવે આપણે ગાડી ચાલુ કરી નાખીશું. જો કે ડબલ કોડી મેરી મેં ડેલો ખોલી નાખી એટલે let's go, જઈએ પંપે. એની પહેલાં એક નાનકડી વસ્તુ લેવાની છે, તો એ લઈ લેવું રોયલ કે ગમે ત્યાંથી. તો આંટી ડેલો ખોલો ને, ડેલો ખોલીને જઈએ, let's go. જઈએ પેટ્રોલ પંપ તરફ અને ભેરે રોડે તો ઓલરેડી પહોંચી ગયા, બરોબર. જઈએ સીધા પંપે. Let's go. પહોંચી ગયા આપણે પેટ્રોલ પંપે હાલમાં અને આ છે કંઈક પેટ્રોલ પંપનો નજારો, બરોબર. ને વાગી ગયા સાડા દસ ની માથે પાંચ મિનિટ. હવે જઈએ પેટ્રોલ પંપે અને શેઠ આવવાના છે એટલે વહેલા આવવા પડે એમ હતું, તો વહેલા પહોંચ્યા નથી, તો લગભગ શેઠ નહીં આવ્યો હોય, તો જોઈએ છે આવી ગયા કે નહીં. Let's go. Park ને ચાવી નાખી દઈ, માથું માથું હોય એટલે પણ હજી શેઠ નથી આવે એટલે આપણે બધી તૈયારી કરી નાખી, પંપમાં આટો માર લઈ એ બધું કરી, જેથી કરીને વ્યવસ્થિત લાગે. જો કે વ્યવસ્થિત જ હોય છે. Let's go, ચાલો. બહાર ને અત્યારે અહીંયા બધા જો કે ફૂલ બાકાજી બોલાવી રહ્યા છે. જો આ બધી ટ્રકો આ એક બી આઈસી ના છે અને ત્યાં પેટ્રોલ ભરે ને કોક. આપણે પાંચ મિનિટ હિંચકા ખાવા ગયા, ભૂખ લાગી, તમને નાસ્તો લઈ આવ્યા, પછી નાસ્તો ખાઈ અંદર બિગ બોસ જોઈ. આવી છે અમારે પેટ્રોલ પંપની બાકાચીકી, ફૂલ બાકાચીકી બોલાવે. જો પેટ્રોલ આ જો દીનો એવો અમારે ઓડિયન્સ કઈ દીના કઈ કેવું તારે કેતો ખરી કાંઈક તો કેતો ડોહો વ્યૂ આવે, નકર વ્યૂ નહીં આવે ડપ્પા. કાંઈ બોલતો નથી દીનો, હમણાં શરમાઈ ગયો છે. દીના લગ્ન કરવા કેમ? દીના લગ્ન નથી કરવા, આપણે ફૂલ બાકા ચીકીથી લગ્ન કરી નાખવાનું છે. જો અત્યારે દીના લગ્ન કરવા જ કઈ ગયો કરવા દીના ઓલે લઈએ ને જાની હજારનો ભેરીને અત્યારે છૂટું છે.
લગન નહીં કરવા.
હવે આ ટ્રક તો જ આવવાનો છે હમણાં ઘડે કરીને આવી છે નો. તો આમાં એને ફોર વ્હીલર લોડેડ હોય, અમુકમાં હોય અમુકમાં ન હોય, એવી રીતના હોય અલગ અલગ.
આ આ ગાડીમાં હું ફેરું?
આ ગાડીમાં હું ભેરું એમ, એ ગાડીમાં કંઈક ને કંઈક માલ સામાન ભેરો છે, બાસકા ભેરાય છે. બાકી જે જે રોડવેઝની છે, ખાતરની ઠેલી હોય એટલે બાસકા જ છે ભાઈ.
ખાતર હશે, ખાતર.
એમ છે. બધીના લગ્ન કરવા હોય ને ને તો લગ્ન કરી લેવાના એક વખત. જો કે તારા લગ્ન તો એક વખત થઈ ગયેલા છે ને, તારા લગ્ન એક વખત નથી થયા
લગ્ન કરવા હોય ને. બાકી છે, બાકી છે બધી.
તો આના તું તો મને કહ્યું દે કમેન્ટમાં કહેતા આય બાકી છે, બધા બાકી જ છે નીકળ્યા એવું કેમ ભાઈ બાકી શું બાકી શું, એક વખત લગ્ન થઈ ગયા છે, બે બા ઘડીએ ઘડીએ લગ્ન કરવાના હોય કઈ.
હજી બાકી છે.
હજી તો બેસી રેસ્ટો.
હજી તને આ પાડી તો તું નાનો પેટ ને હજી લગ્ન કરવા આવે, જાતી ઉંમરે લગ્ન કરાય.
આજે હું બતા દે.
હવે તારે માં ફેરવવાની, મંગળસૂત્ર ફેરવવું.
તો જવાન છે, જવાન છોકરા થઈ ગઈ તો.
અરે તારે હવે માં ફેરવવાની હોય તો મંગળસૂત્ર ફેરવવાની વાત કરશો દીના
હમણાં હમણાં નહીં ને મંગળ
ને?
મંગળ
અહીંયા તો જોઈને તો વાત કર, ન્યા જો માં અમે ઓડિયન્સ ને ક્યાં કઈ. દીને એક સવાલ પૂછું? હે, તારે પાસે એક કરોડ રૂપિયા હોય
તો તો મેળ જ આવી જાય.
હાલે તો તું કેર હું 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 લે કઈ ગઈ કઈ દે?
હા, ગાડી ફોર વ્હીલ લઈ લો, મોટી જબર જોરદાર મોટી ફોર વ્હીલ લઈ લો.
અચ્છા બોલો, તો દીના એક કરોડ રૂપિયા કામમાં છે અત્યારે.
એક કરોડ આવી જાય મેરો બેરો બેરો બા.
હા, દિનભા તો જાશે આલુ છે લેવા. ત્યાં આલુ છે લેવા ગયા ત્યાં તો બીજો આવી ગયો. જોકે ટ્રક આવી છે નો છે. બાકી હવે આપણે ઓફિસની અંદર બે બિગ બોસ જોઈએ, એન્ટરટેનમેન્ટ કરી થોડી જવું. આ પગ બહુ દુખે છે, ખતરનાક દુખે છે. હિંચકા ખાઈ ખાઈ નહીં પણ થાકી ગયો છું એકચ્યુઅલી. વાતાવરણ જો કે ખુલ્લું ખુલ્લું દેખાય છે તમને. અને બસ બીજું મારે કંઈ નવીનમાં કંઈ એવું નથી. તો મને કન્ટેન્ટ બનાવતા મને આળસ ચડે છે, કેમ બનાવવા કંઈ હવે હુસતી નથી. બનાવવાનું ચાલુ કરી છે તો આવી જાય દિનબા આલુ છે લઈને ન આવે, પણ ચીકી લઈને ચીકી લઈને જ આવશે. તો ચીકી લઈને આવી ગયા, પછી એક તો ચીકી અંદર ખાઈ ગયા. આલુ છે લેવા પાછા મેં મોકલ્યા છે. તો પાછા અંદર જઈએ ઓફિસ, તો બીજો ટ્રક આવી ગયો. તો ઓફિસની અંદર જઈ, આપણી ગાડી અહીંયા પડે છે. આ તો ડીઝલ ઢાકેલ છે, આમાં બધા કામ કરે. આ લેવા જાય છે ચીકી. તો આપણે હવે ઓફિસ અંદર જઈએ. Let's go, ચલો ગાઈઝ. છે ને આપણે બિલની એન્ટ્રી પણ ચોકે ચાલુ કરી દીધી છે. અહીં થોડેક પડ્યા, થોડેક અહીંયા પડ્યા, થોડેક અહીંયા પડ્યા. તો બિલની એન્ટ્રી કરી નાખી છે. મસરા કવડે છે તો એ એના માટે પલોઠ વાળી દઈએ. હા હા ખબર ને, જોકે હું ગીત સાંભળતો હતો ત્યારે ખબર ને. બાકી એન્ટ્રી કરી નાખું. Let's go, ચલો એન્ટ્રી કરી નાખું, પછી હું મળું એન્ટ્રી કરીને અડધી કલાક રહીને, બરોબર. બિગ બોસ જોવાની એટલે મજા આવી જાય. ટાઈમ ક્યાં વહી ગયો ખબર ન પડી. આલુ સેવ ખાઈ ગયો, માંડવીની ચીકી ખાઈ ગયો, મજા આવી ગઈ. બાકી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે. પાછા થઈ ચૂક્યો છે ને તો આવી ગયું છે સાત હજાર, એટલે સોરી ત્યાંસીસો જેટલું સેલ છે. ટોટલ સેલ ગણો ને તો બહુ ત્રણસો, સાડી ત્રણસો, છ હજાર, આઠ હજાર બસો સમથિંગ છે. બિલ પણ વેરીફાઈ થઈ ગયા છે, હિસાબ પણ થઈ જશે. તો હમણાં આપણે રજા લઈ લઈએ. Let's go, આપણે જઈએ છીએ ઘરે. તો let's go, આપણે જઈએ ઘરે ઘરે. ત્યાં તો ઓલા જીઓ હવે આવી જશે તો આખું મેચિંગ વેખી નાખ્યું. એસી બંધ કરી દઈએ, લાઇટ બંધ કરી દઈએ, બરાબર. જો કે એસી હું કુલિંગ બંધ કરીને પછી ચાલુ કરું એટલે મસરા ન પડે. બાકી ઓવર કુલિંગ મને ફાવતું નથી એટલે કાંઈ કરતો નથી. તો બેગ પણ ચાલુ દીધું છે. હવે જઈએ ઘરે. તો let's go, કાલે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તબ તક લે bye bye, thank you for watch. Subscribe કરવાનું ભૂલતા નહીં. Bye bye.